સુરતમાં સામાન્ય વરસાદે સિવિલ હોસ્પિટલની પોલ ખોલી નાખી છે. સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાયા છે. હોસ્પિટલના આરએમઓ ઓફિસની બહાર જ લોબીમાં પાણી ભરાયા હતા, જેને લઈને લોબી સહિત કેમ્પસમાં પાણી ભરાતા દર્દી સહિત પરિવારજનોને હાલાકી ભોગવવી પડી છે. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી. સુરત શહેરના વિવિધ વિસ્તારમાં વરસાદનું ફરી આગમન થયું છે, જ્યારે વરસાદે સિવિલ હોસ્પિટલની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી દીધી છે. સિવિલ હોસ્પિટલની ડ્રેનેજ સહિત વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલી ચેમ્બરોમાંથી વરસાદી પાણી ઉભરાતા આરએમઓ લોબી સુધી પાણી ભરાઈ ગયું હતું. સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં પાણી ભરાઈ જતા દર્દીઓ સહિત દર્દીના પરિવારજનોને ભારે હાલાકી વેઠવી પડી હતી. દર્દી હોય કે પરિવારજનો, નવી સિવિલ હોસ્પિટલના સ્ટાફને આ વરસાદી પાણીમાંથી જ પસાર થવું પડે છે. પાણી ભરાવાના કારણે તાત્કાલિક પાણી બહાર કાઢવા માટે ટીમો કામે લગાવવામાં આવી હતી. પહેલા જ વરસાદમાં આ રીતની સ્થિતિથી સિવિલ તંત્રની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. ચોમાસું બેસે તે પહેલા સિવિલ હોસ્પિટલના તંત્રને પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય છે. હોસ્પિટલમાં આવેલા તમામ ડ્રેનેજ, વરસાદી નિકાલ માટે બનાવવામાં આવેલા પાણીના ચેમ્બરોની સાફ સફાઈ કરવાની હોય છે, પરંતુ તંત્ર દ્વારા યોગ્ય રીતે કામગીરી કરવામાં નહીં આવતા સિવિલ હોસ્પિટલની અંદર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ડ્રેનેજ અને વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલા ચેમ્બરોમાંથી પાણી ઉભરાતા ગટરિયા પાણી પણ ભરાયા હતા. Bureau report, S24 news, Surat.